હરિકૃષ્ણ મહારાજની જય. પ્રેમી ભક્તોનો ભાવ ભગવાન કેવી રીતે પૂરો કરે છે એનું એક સરસ મજાનું ચરિત્ર છે. વાણિયાના દાળ ભાત, દરબારની કઢી, બ્રાહ્મણના લાડવા, કણબીના રોટલા આજથી પાંચસો વર્ષ પહેલાંની આ લોક કહેવત પ્રમાણે બધું વખણાતું અને તે જ પ્રમાણે લોક બોલી અને પહેરવેશ પરથી વર્ણભેદ ઓળખતા.
આજે તો પશ્ચિમી વાયરામાં ભારતીય સંસ્કૃતિ આડોટાઈને મેલો થયેલ માણસ સાવ બદલાઈ ગયો છે. દીકરી છે કે વહુ, મા કે પત્ની, બહેન અને ભાઈની પણ ઓળખાણ થવી મુશ્કેલ છે. અરે નારી છે કે નર, છોકરી છે કે છોકરો એ પણ ઓળખ દૂરથી ન થઈ શકે. આટલો બધો માનવી સુધરી ગયો છે એ અધોગતિ છે કે પ્રગતિ એ તો સૌના મન જાણે છે. આમાં એકલા માનવીનો દોષ નથી પણ પ્રકૃતિની નિર્માણ શક્તિના પરિવર્તનોનું એ પરિણામ છે. ધરતીના અમાનવીય રસ સુકાઈ ગયા છે. વાયુના પ્રદૂષણ ગંભીર બન્યા છે. નવા નવા રોગ વધ્યા પૃથ્વીનું વાતાવરણ જ બદલાઈ ગયું છે. માનવીની વિજ્ઞાન યાત્રાની દોટે માનવજીવન પણ ખતરો પેદા કરી દીધો છે. માનવીને સમજ આવી ત્યારથી જ તે ચિંતિત બની અનેક ઉપાયો શોધવા લાગ્યો. આખી માનવજાત ભયંકર મોતના મુખ પર જીવન જીવી રહી છે તેથી તે અકળાઈ ગયો છે છતાંય પ્રગતિના નામે નવી નવી શોધમાં અનેક અખતરા કરી પોતે જ જે વૃક્ષની ડાળ પર બેઠો હોય તે જ કાપી રહ્યો છે. જેવો ઘાટ સર્જાયો છે જાતે પોતાના જ પગ ઉપર કુહાડા મારે છે તેમ આ વાતને હજુ ત્રણસો વરસ પૂરા થયા નથી. કોઢવી ગામના પાટીદાર નંદુબાઈનું આખું કુટુંબ શ્રીહરિના આશ્રિત હતું. ધંધો ખેતી એટલે કહેવાય છે ને કે.
ખેડૂતનું પૂંછડું લાંબુ ઘરથી સીમ સુધી પથરાઈ પડ્યું હોય. કામ તો એના કદી ખૂટે જ નહીં. ખેતી સાથે ઢોરની ધમાલ, બાઈને વળી છોકરાઓ, બધાય મળીને ધરતી મસળે ત્યારે ઝાઝા હાથ રળિયામણા થાય તો ધન સારા પાકે. સવારમાં.
નિત્ય સૂરજ ઊગ્યા પહેલાં જાગવું, ઘરના પરિવાર માટે શિરામણ, ઢોરના વાસીદા, પનિયારું, છાસું ફેરવવી જેવા કામોમાંથી બાઈઓને નવરાશ ન મળે. એ માંડ માંડ પત્યું કે તરત જ છોકરાઓની પીંજણ.
એ જ થઈ રહ્યું કે પાછું બાર વાગતા સુધીમાં ખેતરકામે ગયેલા પરિવારના શાક-રોટલાનું ભાતું બાંધી જવું. ગાઉ એક ખેતર-વાડીએ ભાત લઈ જતા દાડિયા પરિવાર રોટલા ખાવા બેસે ત્યારે મેલાં કપડાં ધોવાં અને ઢોરના નીર પૂના કરવા એ તો માથે જ હોય. એમ કરતાં સંધ્યા ઢળે એટલે ઘર તરફ આવવું.
અને પાછા ઘેર આવતાં ઢોર દોવા, ખાણ ખવરાવવામાં ગૂંથાઈ જવું.
ચોરાની આરતી થાય પછી વાળુના રોટલા તૈયાર કરવા, વાળુ થઈ રહે કે તરત દૂધ ગરમ કરી મેળવવા, વાસણ અને રસોડાને સાફ કરવું આવું તો રોજનું રહ્યું. કોઠા વિના આ નંદુબાઈના પરિવાર ખેતરે જતા બપોરના ભાતની તૈયારીમાં પડ્યા. પરિવારના સભ્યોને પોતાની રુચિ કે તાસીર પ્રમાણે જમવાનું ફાવે તે બનાવવાનું હોય. કોઈને બાજરાનો રોટલો ગરમ પડે તો કોઈને જુવારનો રોટલો સ્વાદ ગમે, વળી કોઈને હલકો ખોરાકમાં બાવટાનો રોટલો ખાવો હોય. આમ બધાની રુચિ ભાતિ અલગ અલગ હોય. એટલે એ પ્રમાણે નંદુબાઈએ લોટ મસળી રોટલા ટીપવા માંડ્યા. તેમાં બાવટાનો રોટલો એક બરાબર ટીપતાં અંતરે શ્રી સ્વામિનારાયણની સ્મૃતિ ઊભરી આવી ને રોટલો ટીપીને તાવડીમાં નાખી શેકવા લાગ્યા. આ તો પ્રભુના નામ સ્મરણની અલૌકિક શક્તિ! જુઓને, આપણે ઘેર મહેમાન આવે ત્યારે શીરો બનાવીએ છીએ તેમ જ સત્યનારાયણની કથામાં શીરો બનાવીએ છીએ તે બંનેને એક જ રીતે બનાવ્યો હોય છતાં સ્વાદમાં કેટલો ફેર પડી જાય છે. દેવને ધર્યા પછી એની મીઠાશ કંઈક વિશેષ મીઠી હોય છે. તેમ જ બાવટાનો રોટલો ટીપાયો તે તાવડીમાં શેકાતા શેકાતા એવો સરસ પાકીને ત્રાંબા જેવો થયો અને ફૂલીને દડો થઈ ગયો. એ જોઈ નંદુબાઈ મનોમન હરખાયા અને અંતરે આનંદ સાથે ઉદ્ગાર નીકળ્યા, અહોહો, આ રોટલો કેવો સરસ બન્યો છે! જો આવો રોટલો શ્રીહરિ શ્રી સ્વામિનારાયણ ભગવાન મળે ને ધરાવ્યો હોય તો કેવી પ્રસન્નતા મળે!
આમ ઊંડા વિચારોમાં ને વિચારોમાં અટવાતા તેને રોટલો ઘડી લઈ અંદર ચાર પાંચ પાવડા ઘી રેડ્યું. એ પછી વઘારેલું શાક, અથાણું તૈયાર કરી રોટલા સાથે ભાથામાં ભાત બાંધી સૂડલો ભરી છાશની દોણી ભરી ભાત દેવા ખેતરની વાટ લીધી. હાલતા હાલતા પગલાં ભરતાં તેના અંતરમાં રટના ગૂંજવા લાગી. તમ સંગ મન માન્યું મનમોહન નટવર નંદ દુલારા રે, તમ વિના પળ કલ્પ સમ વીતે, નાથ રહો નળ પળ ન્યારા રે. નૈનને બાને હું તો નાથ વિધાણી, અળગું તે કેમ રહેવાય? બોલ્યું ન ગમે બીજું કોઈનું, મંદિર ખાવા ધાય રે. વેને વેને આગળ પગલાં ભરતાં મધુર કંઠથી એકલવાયું દૂર હડસેલતા નંદુબાઈ અડધેક પંથે પૂગ્યા ત્યાં સામેથી એક ઘોડેસવાર આડો ફરી ઘોડા પરથી નીચે ઊતરી બોલ્યા, "બાઈ, તમે ભાત લઈને જાઓ છો ને? " "હા, કેમ? " "અમને ખૂબ ભૂખ લાગી છે, જમાડશો? " "અરે, પણ તમે કોણ છો એ હું ઓળખતી નથી. આમ જોતાં કોઈ રાજાના માણસ હોય એવું દેખાય છે. વળી આમ અડધે રસ્તે આડા ફરીને ઊભા તે કાંઈ લાજ શરમ જેવું છે કે નહીં?
હા, જો તમારે જમવું જ હોય, ભૂખ બહુ લાગી હોય તો ચાલો મારા ખેતરે, મારા પરિવાર સૌ ભેળા જમી લો. અરે નંદુબાઈ, અમે ભૂખ્યા માંડ માંડ અહીં પહોંચ્યા છીએ. અમને તમારા મનમાં ક્યારના તમે ઝંખો છો એ જ અમે સ્વામિનારાયણ છીએ. હવે ઓળખી લ્યો. ઉતાવળ રાખો, આ પડખેની રાયણના છાંયે બેસીને અમને જમાડો. અમારે ને તમારે બેયને મોડું થાય છે. નંદુબાઈનું હૈયું સ્વામિનારાયણનું નામ પડતાં જ હરખાઈને ઊભરાઈ ગયું. સુડલો ઝડપ કરતાં રાણના છાને ઉતાર્યો અને ભાત છોડ્યું. શ્રીહરિને ઉપરથી બાજરાનો રોટલો આપવા માંડ્યો. એ અમને નહીં ફાવે, બીજો રોટલો આપો. શ્રીહરિએ કહ્યું. નંદુબાઈએ જુવારનો રોટલો કાઢીને આપવા માંડ્યો. એ પણ નહીં, જુવારથી અમને પેટમાં દુખે છે.
અરે નંદુબાઈ, તમે કેમ ભૂલી ગયા? ઓલ્યો પાકીને દડા જેવો, લાલ ત્રાંબા જેવો થયેલ બાવટાનો રોટલો જોઈ તમે સંકલ્પ કરેલો ને કે આ રોટલો મહારાજને આપવા જેવો છે? પણ ઈ અટાણે ક્યાંથી મળે? એટલે જ અમારે ધક્કો થયો છે. નંદુબાઈને વાત બરાબર સમજાઈ આવી. એમણે બાવટાનો રોટલો કાઢીને મહારાજના હાથમાં મેલ્યો. હા, હવે બરાબર? અમને જેવો ગમતો હતો તેવો જ છે. તેમાં તમે ઘી પણ ઝાઝું ભર્યું છે. હજુય ટીપાં પડે છે, જુઓ. પણ મહારાજ, બાવટાનો રોટલો બહુ ચીકણો હોય, તેમાં કૂનો પાડવા મેં ઘી ભર્યું છે. તમને એ ચાવવામાં થોડી તકલીફ પડશે. જો એ ન ફાવે તો બીજો પણ રોટલો બદલી આપું. ના રે ના, આને બનાવતાં અમારો સંકલ્પ કીધેલો એટલે એ જ અમને ફાવશે. વાત વાતમાં નંદુબાઈએ તાસળીમાં શાક કાઢ્યું, છાલિયું છાશથી ભરી દીધું, અથાણું, પાપડ એ બધું પથારીને મૂક્યું. પીરસેલું. શ્રીહરિ જમવા માંડ્યા. જમી રહ્યા પછી શ્રીહરિ પ્રસન્ન થઈ બોલ્યા, નંદુબાઈ, તમારી ઈચ્છા હોય તે માગો. નંદુબાઈએ મહારાજના ચરણારવિંદ માગ્યા. મહારાજે કપડા પર ચરણારવિંદ પાડી આપ્યા અને કહ્યું, બાઈ, તમે તો આ લોકના પરલોકના સુખ સંપત્તિ માગી લીધા ને ધન્ય થઈ ગયા. નંદુબાઈ રોજ એ ચરણારવિંદનું પૂજન કરતા જેથી તેને ત્યાં અખંડ લક્ષ્મીનો વાસ રહ્યો. આપણે પણ મહારાજની નંદુબાઈની જેમ થાળ બનાવતા મહારાજને યાદ કરીએ. હરિકૃષ્ણ મહારાજની જય.